અમુક આ મારી વાતો, મારા પ્રવચન વાપરે ને તો એવું કે આ મોટા મોટા રૂપિયા વાળા ને કરોડપતિ લોકો તો આ બધું કશું પાડતા નહીં, તો એમના ઘેર કે રૂપિયા રૂપિયા જ હોય છે, તેમના ઘેર રૂપિયા ખાલી કહેવાના જ હોય છે, એ કરોડોના દેવામાં ડૂબેલા હોય. કેવું? એ કરોડોના દેવામાં ડૂબેલા હોય, એમના ઘરમાં કકરાટ કંકાસ તો થતો જ હોય. હવે તમે જો તમારા ઘરમાં કદાચ પવિત્રતા નહીં જાળવતા, ગંદકી જ નહીં રાખો છો, તો તમારા ઘરમાં ભૂતોનો વાસ થાય, ચૂડેલનો વાસ થાય, પલિતનો વાસ થાય, બધી નેગેટિવ દુષ્ટ શક્તિઓનો તમારા ઘરમાં વાસ થઈ જાય. એટલે જેના ઘરમાં આ દુષ્ટ શક્તિઓનો વાસ થાય એની અંદર દુષ્ટ વિચારધારા થઈ જાય. આપે રૂપે દુષ્ટ વિચારધારા મતલબ આમ થાય તે કદાચ ગારો બોલવાનું, ઝઘડવાનું, મારઝૂડ કરવાનું, અનાજનો અનાદર કરવાનું, રિમોટ તોડી નાખવાની, ખુરશીઓ તોડી નાખવાની, ટીવી પસાડવાનું થાય છે ને બધું. તો તમારા ઘેર જેટલી પવિત્રતા જાળવશો ને એટલી આ બધી દુષ્ટ શક્તિઓ બહાર રહેશે. અને એ પવિત્રતા જાળવશો તો તમારો કુળનો દીવો તમારા ઘરમાં 24 કલાક વસવાટ રહેશે. 24 કલાક એનો વાસ તમારા ઘરમાં, તમારી કુળદેવીનો 24 કલાક એનો વાસ રહેશે, જો પવિત્રતા નીતિ નિયમ જાળવી રાખ્યા તો. હવે આજના માણસોનો રહેણી કહેણી નીતિ નિયમ શું એ ખબર હોતી નથી, એમાં બધા પાછા પડી જાય છે. તો રહેણી કહેણી નીતિ નિયમો શું છે? તો 5-7 દાડાનું ધર્મ સ્ત્રી ધર્મ પેલા પાળતા ને અત્યારે મારા ધામમાં આવ્યા પછી કંઈક પાળવાનું ચાલુ કર્યું છે. તો આ ધર્મ પાળવું તમારા બાપ દાદાએ નહીં શીખવાડ્યું, દાદા દાદીએ નહીં શીખવાડ્યું? આ તો જૂની પરંપરા છે, ગામડાઓની પરંપરા છે અને દરેક સમાજમાં આ પાલન થતું. પેલા શાસ્ત્રો આવું કહે છે કે ભાઈ છેલ્લે કઈ નહીં તો 3 દિવસ તો પાળવું જોઈએ જોઈએ ને. હવે આજે સ્ત્રી શું કરે એવા દિવસોમાં રસોડે જાય. હવે રસોડું એટલે ઘરમાં એક પવિત્ર જગ્યા હોય તો રસોડું કહેવાય, ખબર છે ને? રસોડે જ જોજો, કોઈ પણ ભુવાજી તમને દીવો કરાવશે ને તો શું કહેશે કે રસોડે કરજો. બરિયાદેવનો કે નાગદેવનો, વહાણવટી શિકોતરનો, મેરડીનો, બહુચરનો, મહાકાળીનો દીવો કરાવતા પહેલા તો ક્યાં કરાવતા? રસોડે. કેમ કે રસોડું જ ઘરમાં એક પવિત્ર જગ્યા હોય છે. હવે એ જ રસોડું જો તમે તમારા ઘરમાં આ રીતે પવિત્ર ના રાખો, ત્યાં દારૂ પીને જાઓ, ત્યાં માંસ મટન મૂકો, કોઈ બહારથી કોઈ વસ્તુ આવી નોનવેજ લાવીને એ મૂકો, તો એક જગ્યા પર લક્ષ્મીનો વાસ રહે એ કુળદેવીનો વાસ રે. તમે નહીં ઈચ્છો ને તો આપે રૂપે જતી રહેશે. નહીં કહેતા માં આવે છે પૈસા જતા રે, આવે છે પૈસા જતા રે, આવે છે પૈસા જતા રે. હજુ આ 10,000 15 20,000 આયા નહીં એ પેલા તો તૈયાર હોય 5,000 નું દવાખાનું, એ પેલા તૈયાર હોય લોનનો હપ્તો, કોઈ નુકસાન બાઇકનું, રિક્ષાનું, ગાડીનું, કોઈ અમથા કે 5,000 વચ્ચે ઉછીના માગી લીધા અને ઉછીના આલ્યા અને સમયે કદાચ એણે તમને પાસા ના આલ્યા. આ બધી બનાવ બને તેનું કારણ, મુખ્ય કારણ એક જ છે કે તમારા ઘરમાં પવિત્રતા જળવાતી નથી. જે ઘરમાં પવિત્રતા જળવાતી હોય ને એના ઘેર લક્ષ્મીનો વાસ કાયમ માટે રહે. લક્ષ્મી એટલે આ પૈસા. અત્યારે જેટલી મહેનત કરો છો ને એટલું વળતર નહીં મળતું તમને. મળે છે? નહીં મળતું ને? હવે તમે આ દાખલો બીજાનો નહીં જોવાનો. શું કીધું? આ દાખલો બીજાનો નહીં જોવાનો. અમુક આ મારી વાતો, મારા પ્રવચન વાપરે ને તો એવું કે આ મોટા મોટા રૂપિયા વાળા અને કરોડપતિ લોકો તો આ બધું કશું પાડતા નહીં, તો એમના ઘેર કે રૂપિયા રૂપિયા જ હોય છે, તેમના ઘેર રૂપિયા ખાલી કહેવાના જ હોય છે, એ કરોડોના દેવામાં ડૂબેલા હોય. કેવું? એ કરોડોના દેવામાં ડૂબેલા હોય, એમના ઘરમાં કકરાટ કંકાસ તો થતો જ હોય. એને બાપના દીકરા ના જ બનતું હોય, એની દીકરી એના બાપનું કયું ના જ માનતી હોય. એ ભલે બહાર બતાવો મોટો ફેસિલિટી વાળો સાહેબ જેવો, પણ ઘેર એની વેલ્યુ ના હોય. એટલે એમની તુલના કરવાની. એ કરોડપતિ હશે તો કદાચ એનું કોઈ ગયા જન્મનું કોઈ પુણ્ય કર્યા હશે, હારા પુણ્યદાન કર્યા હશે, તો એના ફળ સ્વરૂપ ભગવાને એને કદાચ કરોડપતિ બનાવ્યો મહેનત વગર. કા કરોડપતિ ઘેર જ એનો જન્મ થયો. તમારે એમની તુલના કરવા જશો, દુનિયાની વાતોમાં આવશો તો મારી કૃપાથી વંચિત થશો. એટલે આ બધી તર્ક બુદ્ધિ વાપરવી. તમારે શું કરવાનું છે, તમારે કેટલું પાલન કરવાનું, તમારે શું રહેણી કહેણી પડે, તમારે જોવાનું. દુનિયા શું કરે એનાથી મતલબ નહીં રાખવો, સમજ્યા? એટલે આવું બધા અત્યારે આવી વાત કરો ને તો તરત જવાબ આપ, હા એવું બધું ના હોય, પહેલા હતું, અત્યારની વહુ તો પાડવા જ તૈયાર નહીં. જો પાડવાનું કેમ તો નાહી જવું કે ઘેર. એને માને ફોન કરે, મમ્મી આ તો આ બધું પાડવાનું કે છે, આ તો તારી માએ તને સંસ્કાર નહીં આલ્યા, શીખવાડ્યું નહીં, ચોથી તને ખબર પડે. આ શું ખોટું? તો તમારા બધા જો સુખ શાંતિ જોતી હોય તો આ બધી વસ્તુ પાલન કરવી પડશે. તારે સુખ શાંતિ આવે એમને નહીં થતું. આ મારી વસ્તી આ બધું પાલન કર્યું છે, પવિત્રતા જાળવી છે. દાડા બે વખત કે એક વખતે સોનામણી કરો, ઘરમાં પવિત્ર પાણી છાંટો. પાણી મતલબ હવારમાં ઉઠો એટલે પહેલા કીધું તું, ફરી કહું છું, હવારમાં ઉઠો તો એક ચોખ્ખો પાણીનો ગ્લાસ લેવાનો, કોઈ બી તાંબાના પાત્રમાં કે ચોખ્ખો ગ્લાસમાં, લોટામાં, એમાં પાણી ભરી અને તમારા ઘેર એક ચોખ્ખું પવિત્ર શુદ્ધ કપૂર એક લાવી દેવાનું, સારા મેનું, બજારમાં મળે સસ્તું નહીં, ભલે થોડું આવે પણ થોડું થોડું નાખવાનું, પણ સારા મેનું કપૂર લાવી અને એમાં ભભરાઈ નાખી આખા ઘરમાં છાંટી દો ને હવારમાં, એટલે તમારા ઘેર બધી જે ઉર્જા, નકારાત્મક ઉર્જાનો વાસ હોય એ આપોઆપ ભાગી જાય. તમારા ઘરમાં ના બેચેની લાગે, ના કકરાટ કંકાસ થાય, ના કોઈ એવી જબરી બીમારીઓ આવે, બધું જ આપે રૂપે બધું ધીરે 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 જેમ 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 આ દિવસે દિવસે કરતા જાવ ને 6 મહિના થાય એટલે આપે રૂપે તમારા ઘરમાં કોક બે હવા આવે ને તમારા ઘેર, તો એને સ્વર્ગની અનુભૂતિ થાય, તમારા ઘેર શાંતિ લાગે છે કે. આ શું ખોટું? આજે મારી વસ્તીના ઘેર, આજે મારા બારેજા ધામમાં તમે આવો તો કેટલી શાંતિ લાગે છે, એનું કારણ આ છે. તો તમારા ઘેર આવી પવિત્રતા રાખશો તો બધા દેવી દેવતા ભગવાનનો વાસ રહેશે ઘરમાં. એવા સમયગાળામાં જેણે જેણે પાલ્યું છે ને, ભલે મજબૂરી હોય તો થોડી વેઠી લેવાની, છેલ્લામાં છેલ્લા 3 દાડા તો વેઠો. જો છૂટ આપી દો તો શું કહેવું, હવે છૂટ આપી દો તો તૈયાર જ હોય છે, માં હારું હેડો આમે, પણ હું છૂટ નહીં આપતી. 3 દિવસ તો ફરજિયાત પાળવું પડે, પડે ને પડે. હવે એક બીજો પ્રશ્ન થતો કે માં આવા સમયગાળામાં દીવાબત્તી ના થાય, રામનું નામ લખાય? તો હા લખાય, રામનું નામ તમે લખી શકો છો. પણ દીવાબત્તી જો થતી હોય, જો મંદિર હોય, માતાજી હોય, ત્યાં એ જગ્યા પરના રસોડે, બે જગ્યા તો ખાસ હાચવી હાચવીને, એક રસોડું અને એક તમારી માતાજીનો મઠ, આ બે જે જગ્યા હોય ત્યાં સાચવવા. કોઈ કે મારે અમે એક જ રૂમમાં રહેતા હોય, એક જ ઘર હોય, એક જ રૂમમાં માતાજી હોય તો શું કરવું? તો કઈ નહીં, તો 3 દિવસ તમે પડદા રાખો, થોડો દીવો કરી પડદો મારી દેવાનો, જેને એવું હોય એને નજીક નહીં જવાનું, બીજા નહીં ધોઈને પહેલા દીવો કરી લેવાનો. મારી વસ્તીને ઘેર ક્યારેય દીવા બંધ નહીં થતા. ઘરમાં તો 4 ભાઈઓ હોય તો શું અઠવાડિયે પાલન કરવા જાય તો આખો મહિનો બંધ રહે. પણ તોય તે જેને જેવું હોય એ થોડી પવિત્રતા જાળવી રાખે, પણ બીજા તો ઘરના સભ્યો હોય તો કરીએ કે. તો આ થોડો સાથ સહકાર પતિ પત્નીને બધાને આલવો પડશે. કોઈ નાની બહેન હોય તો એના મા બાપને આલવો પડશે, એના ભાઈઓને આલવો પડશે, કોઈ દીકરી હોય તો એના મા બાપને સપોર્ટ કરવો પડશે. આ એકબીજાના સપોર્ટથી આ બધું વાતાવરણ ઊભું થાય છે. પણ ભલે તમે એકલા હોય તો ચિંતા ના કરતા, હું તમારા સપોર્ટમાં ઊભી રહી, જે નહીં માનતા એ માનતા થઈ જશે.
હવે આવું બધું ચોય ભુવા શીખવાડે તમને? નહીં શીખવાડતા ને? એ તો સીધી જ વાત કરી નાખીશ. કોકે કોકની મૂઠ આવી છે, ધંધો બોધી દીધો છે, માતા બોધી દીધી છે, કોકની ઝોપડી આવી છે ને કોકની મેલડી આવી છે ને, એટલે ઝોપડી મેલડી આવી છે એ તો કદાચ મેલડી ઝોપડી કોઈ કદાચ કોઈને લાફો મારે, દાખલો આલું, એક સીધો દાખલો આલું, કોઈને કદાચ તમે આજથી 50 વર્ષ પહેલા તમારા બાપે કોકને લાફો માર્યો અને કોઈની મેલડી કદાચ આવી હોય તો એ 50 વર્ષ સુધી મેલડી નડી હોય તમને, તે સમય પૂરો થાય એટલે ભગવાન એને એમ કે હવે એને જે લાફો માર્યો તો એનો તો હિસાબ તે લઈ લીધો, હવે જા તારા ઘેર, એ વગર આ વ્યવહાર કરે જતી રહે, જતી રહે કે નહીં? અમુક સમયગાળો થાય એટલે આપોઆપ જતી રહે, જતું જ રહેવું પડે એને. ચમ વિધાન આગળ કોઈનું ચાલતું બધા કે હાથ પેઢીએ ના છોડો, ના એવું ના હોય, મારે મેલડી ચોટવું હોય તો આ પેઢીમાં જ નમાઈને રહો, હાથ પેઢી શું લે રાહ જોવું? આ શું ખોટું? હાથ પેઢીએ ન્યાય લાવે માતા જ ના કહેવાય, લાવો હોય તો આજ પેઢીમાં લાવો ને અત્યારે લાવો એટલે કહેવાય. આ શું ખોટું? એટલે આ બધા વહેમ કાઢ નાખજો. કોક નહીં ઝઘડાની આવી છે, આજથી 100 વર્ષ પહેલા તમારા બાપ દાદા ગઈડ્યા કે આ ગોમ છોડીને નીકળ્યા અને ફલાણાને મારીને નીકળ્યા હતા, ફલાણાની ઝોપડી માતાનું દુઃખ છે, તો આ બધું માનતા નહીં ગોડાઓ, આ બધું માનતા નહીં, ભુવા આ બધું બતાવો તમને. એટલે 100 વર્ષ પહેલા બધું જતું રહ્યું, એમ એ ઝોપડી માતા આવી હશે ને તો ખોડો કરી નાખ્યો હશે તમારો 100 વર્ષ હતો. પછી એ તમારી કુળદેવી એમ કે જા મારી વસ્તી જે ગુનો કરે તે બદલામાં હિસાબ ત્યાં લઈ લીધો, તારા કંકુના પગલે જા પાછી, એને જતું રહેવું પડે. પણ આજે શું વસ્તી કરે, ગોડી વસ્તી એવું કરે કે કોઈની ન્યાય લેવા આવી હોય ને તો શું કોઈને માફી નહીં માગવા જવી, કોઈને નમવા નહીં જવું, પણ લાવો એને બેહાર દઈએ, બેહાર દે. કોકની મોમા મોહાની નડવા આવી હોય, કોઈ કુવાસીનો પક્ષ લઈને હાકાનો હિસાબ લેવા તો કોક બતાવો ને તો કે બેહાડો. એટલે મોમા મોહાની માતા જે ન્યાય લેવા આવી છે ને બેહાડવાની ચો જરૂર છે? બેહાડવી તારા બાપ દાદાની બેહાડ ને, ન્યાયવાળી તો ન્યાય લેવા આવી છે, ન્યાય લીધા વગર જશે નહીં. જો લગીન એનો સમય એનો લખ્યો નહીં તો લગીન તેને બેહાડવાથી આરતી કરવાથી સારું કરે, ઉપરથી એને સારું મળી જાય. લો તમે મને બેહાડી હવે તો તમારું ખાઉં તમને મારું દાખલો આલું. આજે Khunkhaar Meldi માં છું અને કદાચ તમે મારા વાલા ભક્ત છો, તમે મારા પ્રિય ભક્ત છો, અને તમને કોઈક લાફો મારી જાય તમે કદાચ મને સંભારો આહુડા પાડી કે માં મેલડી, Khunkhaar Meldi મને વોક વગર મને લાફો માર્યો વાણે, માં તું જોજે. આવું તો કહેવું નહીં કે જોજે, પણ દાખલો આલું કે માં તું જોજે. તો કદાચ તમારો એ બોલનો હિસાબ કરીને તમારી ભક્તિ હોય ને તમારા પ્રત્યે મન લાગણી હોય તો હું એને નડવા જઉં, એને નડું, એને નુકસાને નુકસાન નાખું, એ ક્યાંક જોડાવા જાય સારું કંઈક નડ્યું સારું, હમણાંથી તો ધંધા પાણી કશું બધું બંધ થઈ ગયું. અને ક્યાંક ભુવા જો જોડાવા જાય ને કદાચ કોઈ સાચો ભુવો હોય, કોઈ મારા જે રોમવારી માતા એની જોડે હોય અને કોઈ સાચો ન્યાય બતાવો કે ભાઈ ફલાણા ગામમાં ફલાણા વ્યક્તિને ફલાણી જગ્યાએ તે લાફો માર્યો હતો, એની કોઈ મેલડી માતા આવી છે, તો શું કે શું કરીશું ભુવાજી? તો કે કઈ નહીં, વારી વારીને મિલી આવીએ. પાછા એકવાર વારવાની કોશિશ કરે કે લે હેડો, જે બી આ માતા ન્યાય વારી આવી હોય, લે માં તને નિવેદ આલી, હુકડી આલી, ચુંદડી આલી, નારિયેળ આલી, ફૂલ આલ્યા, લે માં જે હોય આ બધું માટલીમાં આવી જાય, હું તને ચાર રસ્તે મેલવા તો હું જઉં.